મારે કહેવું પડે કે ભાઈ શંકરભાઈ અમને કહેશે, મત હતા, મતની અંદર વિડીયો આવ્યા, ઓડિયો આવ્યા, ઓડિયો અને વિડીયો સાંભળ્યા, ચૂંટણી પહેલા, મતદાન પહેલા સાંભળ્યા, મતદાન પછી સાંભળ્યા, પણ એકાદ ઘટનાથી બહાર બીજા નથી આવવા દીધા. મતદાનના 2 દિવસ પહેલા જ આ બધા વિડીયોને જે આવ્યા હતા, મેં ભાઈ વિનોદભાઈ આપણા અને ભાઈ રમેશભાઈ બંનેને મારે ત્યાં બેઠા હતા, અમે એમને સંભળાયું હતું પણ કે આવું આવું છે, પણ બાકીના બધા દસેક જેટલા છે અલગ અલગ, કોઈના પણ બહાર મૂકવાનું નથી કર્યું. હું માનું છું કે એના કારણે કરીને કોઈ પણ જગ્યાએ આ બાબતો જવાને કારણે મનની અંદર એકબીજાના પ્રત્યેનો દ્વેષ અને એકબીજાના પ્રત્યેનો મનનો ભાવ ખરાબ થતો હોય છે. તો આ બાબત ક્યાંય બહાર જાય નહીં. મારી પણ તમને પ્રાર્થના છે કે વિડીયો બહાર ફેરવીને કોઈ એનો મતલબ રહેતો નથી, એટલે બહાર કોઈ વિડીયો બનાવીને, ઓડિયો બનાવીને હમણે આમ કર્યું, હમણે આમ કર્યું, મને લાગે છે કે હવે ગઈકાલને બધાએ ભૂલી જવી પડે. અને મારી તમને બધાને પ્રાર્થના છે, બધાએ મહેનત કરી, બધાએ ખૂબ કામ કર્યું, બધાએ ખૂબ મહેનત કરી, છતાંય હવે કંઈનું કંઈ બાકી રહી ગયું હશે, એટલા માટે કરીને આવું થયું હશે. પરંતુ આને આ વિષયને ત્યાંથી લાંબો જેટલો ખેંચશું, જેટલો પેલો કાબા કાઢશું ને એટલા મને લાગે છે કે એની અંદરથી બીજા બાકીના બધા નીકળશે. પરંતુ એક બાબત ચોક્કસ છે કે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને જે દિવસે જરૂર હતી તે દિવસે આપણે ભેગા થઈને જિલ્લાએ એક મતનો જો ટેકો થઈ ગયો હોત તો આ વિસ્તારની પ્રગતિ જે ચાલે છે એમાં વધારે તાકાત મળો, આ જિલ્લાના લોકોને વધારે સુખાકારી મળી શકો, એ બાબત ચોક્કસ હું માનું છું. અને આપણે આ બાબતમાં કંઈ ને કંઈ કચાશ રહી ગઈ હશે, તમારી નહીં રહી હોય તો અમારી રહી હશે, અમારી નહીં રહી હોય તો બીજા કોઈકને રહી હશે. હા, આપણે ત્યાંથી લીડ આપી છે એટલે તમને બધાને મારે અભિનંદન પણ આપવા પડે. એમાં ખૂબ સારી મહેનત પણ તમે બધાએ કરી અને વિડીયો હોય, ઓડિયો હોય, બાકી બધું ચાલ્યા કરે, પરંતુ મતદાનમાં શું કરવું એ તો તમે બધા નક્કી કરો છો ને. એટલે તમે બધાએ એની અંદર મહેનત કરી છે અને બધાએ મહેનત કરીને પૂરેપૂરી મતદાન કરાવ્યું અને મતદાન કરવામાં પણ કોઈ કચાશ રાખી નથી. તો તમે મતદાન કરવામાં કચાશ નથી રાખી તો અમે પણ તમારા બધાની સાથે છીએ અને અમે બધા સાથે રહીને તમારા પડખે ઊભા છીએ. કોઈ ચિંતા એને કરવાનું કોઈ કારણ નથી. ગઈકાલ ભૂલીને આવતીકાલે સારી રીતે બધા કામ કરીએ તો બધાનું ભવિષ્ય ઉજળું થઈ શકે, આ વિસ્તારની પ્રગતિ થઈ શકે. અને આ વિસ્તારની પ્રગતિ થાય એના માટે આપણે બધાએ મહેનત કરવી પડે. टूटे दिल से कोई खड़ा नहीं होता और छोटे मन से कोई बड़ा नहीं होता. તો મન મોટું રાખીને, મોટું વિશાળ હૃદય રાખીને, તૂટેલા દિલને બદલે દિલ પણ સાચું હોય અને મન પણ મોટું હોય તો મોટા મનથી આપણે બધા કામને આગળ વધારીએ અને દરેકનું ભલું થાય. અને હું તમને બધાને ભરોસો આપું, રાત દિવસ જેમણે મહેનત કરી છે, ઘણા તો અહીંયા કોઈ દાડો આવતાય ના હોય, મળતાય ના હોય, પણ ગામમાં બેસી બેસીને પણ કામ કરતા હતા. ગામમાં બેસી બેસીને ખેતરે ખેતરે ફરતા હતા, પૂરેપૂરું મતદાન કરાવતા હતા. જેમને આગેવાની પણ ના હોય, કોઈ દાડો સાલ ઓઢવાનું ના આવતું હોય ભાગમાં, પણ છતાંય એ મહેનત કરી છે. એ તમામે તમામ આગેવાનોને હું હૃદયપૂર્વક બધાનો આભાર માનું છું, ધન્યવાદ પણ બધાને કરું છું. તમારા બધાના કારણે કરીને આ બાબત આપણે ત્યાં થઈ શકે. અને બધાને ભરોસો પણ આપું છું કે તમારા બધા માટે અડધી રાતે પણ અમે બેઠા છીએ, જરાય ચીલું ઘટવાની જરૂર નથી. અને એ આ ખાલી શબ્દ તરીકે નથી કહેતો, એ કમિટમેન્ટ વચન તરીકે કહું છું કે જેમણે જેમણે મહેનત મથામણ જે કરી છે, રાત દિવસ મહેનત કરી છે, એ તમામે તમામ પ્રજાજનો માટે પણ, કાર્યકર્તાઓ માટે પણ, આગેવાનો માટે પણ અમે સાથે છીએ. એમ ચિંતા કર્યા વગર બધા કામ કરો. અને પેલું વરહ હાર્યું વરહાળો નથી યાર એમ કહીએ છીએ ને, તો આ બાબતે તમે બધા આગળ વધો, કામ કરો. બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું. માતાઓ બહેનો પણ વિશાળ સંખ્યામાં આવ્યા, એમને પણ હૃદયથી આભાર. એમપી સાહેબે જે વાત કરી છે ચોકલેટ માટેની, ચોકલેટ ના મૂકો, તો એમણે આપણા વડીલ તરીકે શિખામણ આપી છે, તો આ શિખામણને પણ આપણે પાળવા જેવી છે. તો ચોકલેટોને બદલે બીજું કંઈ લઈ જવાય, કોઈને કોઈ વસ્તુ એવી લઈ જાઓ જે બાળકોના દાંત ના બગડે, એની જગ્યાએ પૌષ્ટિકતા મળે. એમાંથી માતર તો એટલા માટે હતી જેમાં હિમોગ્લોબિન મળતું હતું, લોહ તત્વ મળતું હતું, એટલા માટે આપણે માતરની આપણા વડીલોએ વ્યવસ્થા કરી છે. એ વાત એમની સાચી છે કે ચોકલેટને ભેગા ભેગા પેડાય કે મૂકે છે, તો પેડા તો બનાવવાનું કારખાનું તમારી પાસે ઘરે છે, તો તમે ઘરે રહીને પણ માવો બનાવીને કરી શકો છો અને વ્યવસ્થા થઈ શકે. વાત સાચી છે. તો બધાને હૃદયથી શુભકામનાઓ. મારે એક બાકીના કાર્યક્રમમાં જવું છે, એટલે આપણે બધાની વચ્ચેથી અત્યારે બીજા એક.